જલ જીવન મિશન કાર્યક્રમમાં નલ સે જલ યોજના અંતર્ગત સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં પેયજળ ઉપલબ્ધ કરાવવાના આ કાર્યક્રમ અંતર્ગત વ્યક્તિ દીઠ નિયમિત રીતે ઓછામાં ઓછું 100 લીટર પીવાલાયક પાણી ગ્રામ્ય વિસ્તારોમાં મળતું થાય તેવી વ્યવસ્થા ગોઠવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મૂળભૂત ઉદ્દેશ્ય ગ્રામ્ય પંચાયતોને અને ગામના લોકોને પોતાના ગામની આંતરિક પાણી પુરવઠા યોજના સંભાળી શકે તથા ગામમાં સ્વચ્છતાલક્ષી ટેવો વિકસવાનો છે. ખેડા જિલ્લામાં જલ જીવન મિશન કાર્યક્રમમાં નલ સે જલ યોજનામાં 100% લક્ષ્યાંક પૂર્ણ થયેલ છે. હાલ ખેડા જિલ્લો કુલ 3,69,324 નળ કનેક્શન ધરાવે છે. ઇન્દ્રવનભાઈ પટેલ, યુનિટ મેનેજર વસમોએ માહિતી આપતા જણાવ્યું કે ખેડા જિલ્લાના 10 તાલુકાના 523 ગામો પૈકી નલ સે જલ યોજના હેઠળ વર્ષ 2019થી વર્ષ 2022 સુધી 316 ગામોએ બાકી હતા, તે નલ સે જલ યોજના હેઠળ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. તેમજ નલ સે જલ યોજના અંતર્ગત ખેડા જિલ્લામાં 63.22% નળ કનેક્શન ધરાવતો હતો, જે આજે 100% નળ કનેક્શન ધરાવતો જિલ્લો બન્યો છે.
નમસ્તે, હું ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકા સોનૈયા ગામની સરપંચ વર્ષાબેન ભાવેશકુમાર પટેલ. મારા ગામમાં અત્યારે નલ સે જલની યોજનાનું 13,50,000ના ખર્ચે પૂર્ણ થયેલ છે. તેમાં અમે 1,30,000નો જનફાળો આપ્યો છે અને એ યોજના અમારા ગામમાં 400 ઘરમાં પૂર્ણ થયેલ છે અને બધાના ઘરે અત્યારે પાણી પૂરું પડી રહ્યું છે અને બધાને બહુ જ ફાયદો થયો છે.
ગામ સોનૈયા, સીમાબેન અંકુરભાઈ પટેલ. નલ સે જલ યોજનામાં અમારા ગામમાં ઘેર ઘેર નળ છે અને અમને બી અમારા ઘરમાં બી નળ છે. આખા ગામમાં બધાને પાણી આવે છે, એવું અમારે બી પાણી સારું આવે છે. અમને કોઈ તકલીફ છે નહીં અને પાણી સમય પૂરતું મળી રહે છે અને અમારો ટાઈમ સમય બી બચી રહે છે અમને. અને અમારી બે જે પણ કામ હોય ઘરમાં, એ ઘરમાં જ નળથી જ કામ અમારું બધું થઈ શકે છે. અને અમને બધું, અને પછી અમે કે નર્મદા યોજના આવી તો પછીનું વધારે અમને સારું છે.
મારું નામ ઇન્દ્રવદન ગુલાબભાઈ પટેલ. હું અહીંયા ખેડા જિલ્લામાં વાસમાં યુનિટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. ખેડા જિલ્લામાં કુલ 10 તાલુકા આવેલ છે, જેમાં કુલ 523 ગામો છે. 523 ગામો પૈકી નલ સે જલ યોજના અંતર્ગત 2019થી 2022 દરમિયાન કુલ 316 ગામોમાં યોજના કરવામાં આવેલ હતી, જે તમામ યોજનાઓ પૂર્ણ કરવામાં આવેલ છે. ખેડા જિલ્લામાં નલ સે જલ યોજના દરમિયાન 2,33,412 એટલે કે 63.20% નળ કનેક્શન ધરાવતો હતો.
જેમાં નલ સે જલ જે બાકી રહેતા 1,35,912 નળ કનેક્શન નલ સે જલ યોજનામાં આવરી લેવામાં આવેલ છે અને જે 2022ની અંત સુધીમાં પૂર્ણ કરી, એટલે કે કુલ 3,69,324 ઘર કનેક્શન કરી 100% નળ કનેક્શન ધરાવતો જિલ્લો પૂર્ણ જાહેર કરેલ છે. અને ગામમાં પાણી સમિતિ દ્વારા નિયમિત અને શુદ્ધ પૂરતા પ્રમાણમાં પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. હાલ સુધારણા કાર્યક્રમ અંતર્ગત 14 ગામોમાં યોજના મંજૂર કરવામાં આવેલ હતી, જેમાંથી 13 યોજના પૂર્ણ કરવામાં આવેલ છે અને એક યોજના પ્રગતિ હેઠળ છે. આભાર.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.